ભાવનગરના સુભાષનગર ખાતે આવેલા ભગવાનેશ્વર મહાદેવથી આમ તો કહી શકાય કે છેલ્લા ઓગણચાલીસ વર્ષનો સમય વીત્યો છે. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે અષાઢી બીજના દિવસે નીકળતી હોય છે. આ વર્ષે કહી શકાય કે ચાલીસમી રથયાત્રા અહીંથી નીકળવાની છે. સૌથી મોટી વાત એ છે કે આમ તો સામાન્ય રીતે જે મૂર્તિ હોય છે એ બાર વર્ષે બદલવાની હોય છે, પરંતુ કેટલાય કારણોને લઈને આ મૂર્તિ છે ભાવનગરમાં બત્રીસ વર્ષ પછી બદલવામાં આવી છે, નવી મૂર્તિ બનાવવામાં આવી છે. આજે તેની મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે ચાલી રહ્યો છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય કે આ વર્ષે જ્યારે ચાલીસમી રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર પડશે ત્યારે ભગવાન શ્રી છે એનું નવું સ્વરૂપ ભક્તજનોને દર્શન માટે બહાર નીકળશે અને ભક્તો છે એ આ દર્શન કરીને ભાવ વિભોર બનશે.
સામાન્ય રીતે દર બાર વર્ષે ભગવાન જગન્નાથજીની મૂર્તિઓનું કલેવર થાય છે. કલેવર એટલે બાર વર્ષે મૂર્તિઓનો બદલાવ કરવામાં આવે છે. એ પ્રમાણે ભાવનગરની અંદર પણ બાર વર્ષ થઈ ગયા એટલે મૂર્તિનું કલેવર કરવામાં આવ્યું છે. આ મૂર્તિઓ આ વર્ષે જગન્નાથજીની જે રથયાત્રા આગામી સત્યાવીસમી જૂને નીકળવાની છે ત્યારે આ ભગવાનની નયન રમ્ય મૂર્તિઓ એ આ વખતે નગરચર્યા કરશે. આ પરંપરા જગન્નાથપુરીથી લઈ અને સારા વિશ્વની અંદર જ્યાં જ્યાં ભગવાન જગન્નાથજીને મંદિરો આવેલા છે ત્યાં દર બાર વર્ષે આ રીતે કલેવર થાય છે અને કાસ્ટમાંથી જ નવી મૂર્તિઓનું એ બનાવવામાં આવે છે અને બાર વર્ષે એમાં વિધિવત રીતે જેમ આપણે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ પ્રમાણે આને કલેવર શબ્દ આપવામાં આવ્યો છે અને એ પ્રમાણે આ બાર વર્ષે નવી મૂર્તિઓ આજે શિવવિહાર ટ્રસ્ટના ઉપક્રમે નિજ મંદિરની અંદર આ મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું છે, વિધિ કરવામાં આવી છે અને અત્યારે હાલ કલેવરની વિધિ પણ શરૂ છે.
ભાઈ, ખાસ કરીને શેના લાકડામાંથી આ મૂર્તિ બનાવવામાં આવતી હોય છે, કેટલી હાઈટ હશે?
જે પરંપરા મુજબ આપણે નગરચર્યા વખતે ભગવાનની મૂર્તિની હાઇટ છે એટલી જ હાઇટ માપ પ્રમાણે જ અમે આ વખતે આ મૂર્તિઓ બનાવવામાં આવી છે, જેથી કરીને જ્યારે યાત્રા નીકળે ત્યારે એ જ જે રીતે રથની અંદર એ મૂર્તિઓનું જે માપ છે એ જ માપ પ્રમાણે આ મૂર્તિઓ બનાવવામાં આવી છે.
શેના લાકડામાંથી બનાવવામાં?
લીમડામાંથી આ લાકડાઓ છે એ એને પહેલાં શોધી અને જે લાકડા સરસ હોય, સિઝન થઈ ગયેલા હોય કે જેથી કરીને ભવિષ્યની અંદર આ મૂર્તિઓની અંદર કોઈ તિરાડ કે કોઈ ન પડે એ માટેની તમામ રીતે એને પહેલાં તેલ પાવામાં આવે છે, પછી એની ઉપર ઓઇલ પેઇન્ટને એ બધી વિધિ કરીને પછી નવી મૂર્તિઓનું એમાં નિર્માણ થાય છે.
છેલ્લા ઘણા સમયથી ભગવાન શ્રી જગન્નાથજી, માતા સુભદ્રાજી તેમજ બલભદ્રજી અને સુદર્શન ચક્રના સ્તંભને નવી વિધિ વિધાન સાથે જે બાર વર્ષે એની મૂર્તિ આપણે ફેરવવાની હોય છે, એનો એક શુભ કાર્ય અમે નિર્ણિત કરેલો હતો, જે આજે વિષ્ણુ યાગ સાથે અમે એને સમાપન કરેલ છે. દર બાર વર્ષે આ મૂર્તિની વિધિ એને પરાવર્તિત કરી અને નવી મૂર્તિ આપણે બિરાજમાન કરાવવાની હોય છે, જે ઘણા સમયથી થયેલ ન હતું, જેને આજે આપણે નવી મૂર્તિ અહીંયા બિરાજમાન કરેલી છે. શિવવિહાર ટ્રસ્ટ એટલે કે એક એવું પરિસર કે જ્યાં સ્વર્ગસ્થ ભગવતસિંહજી ઉમેશસિંહજી રાણા દ્વારા એક ધાર્મિક સંકુલ ઊભું કરવામાં આવેલું અને જેની સાથે શૈક્ષણિક અને મોક્ષધામના કાર્યો પણ આ સંસ્થાના પરિસરની સાથે જોડાયેલા છે. આ નવનિર્મિત મૂર્તિ ભાવનગરની અંદર શિવવિહાર ટ્રસ્ટના પટાંગણમાં રાજસ્થાનના મારવાડી કારીગરોને બોલાવી અને અગિયાર માસ સુધી આ મૂર્તિનું નિર્માણ કાર્ય શરૂ રહેલું અને ત્યારબાદ આ મૂર્તિ પૂર્ણ થઈ અને સત્તર પાંચ બે હજાર પચીસના રોજ આજે તેને ચલિત મૂર્તિ વિધિ પ્રતિષ્ઠાન કરાવી અને મૂર્તિને નિજ મંદિર એટલે કે જગન્નાથજી મંદિરની અંદર આપણે આજે બિરાજમાન કરાવેલ છે, જે આવનારી ચાલીસમી અષાઢી બીજની રથયાત્રાના દિવસે સાડા સત્તર કિલોમીટરનો ભાવનગરનો જે રાજમાર્ગ છે, જેનો એનો રૂટ છે, એ રૂટ ઉપર એ આ નવી મૂર્તિઓ રથની અંદર આવતા વખતે બિરાજમાન થશે અને ભાવનગરના ધર્મપ્રેમી માતાઓ, ભાઈઓ, બહેનો એનો લાવો લેશે. આજે વિષ્ણુ યાગ સમાપન સમયે અભૂતપૂર્વ રીતે ઉત્સાહ દાખવી અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જે જોડાણા અને આ મૂર્તિને નિજ મંદિરની અંદર પ્રસ્થાન કરાયું એ બદલ ભાવનગરના શિવવિહાર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે હું હરપાલસિંહ રાણા એમનો ખૂબ ખૂબ આભારી છું.